મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. આણંદના ભાદરણ પંથકમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ધોરણ આઠના બે વિદ્યાર્થીઓએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાનું સામે આવ્યું છે. આણંદના ભાદરણ પંથકમાં ધોરણ આઠના બે વિદ્યાર્થીએ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ધોરણ છ ના વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય બે વિદ્યાર્થીઓએ કર્યા હોવાનો આક્ષેપ છે. જુવેનાઇલ એક્ટ હેઠળ ભાદરણ પોલીસ મથકે કેસ પણ નોંધવામાં આવ્યો છે. આ મામલે કેસ પણ નોંધાયો છે. ધોરણ છ ના વિદ્યાર્થીને લાલચ તેમજ ધમકી આપી અને રેગિંગ કરવામાં આવ્યું છે. નાબાલિક વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે.
हमने अपने डिपार्टमेंट के अधिकारियों को कल सुबह ही बता दिया, अपने ए सी साहब को बता दिया, कमिश्नर साहब तक हमारी बात पहुंच गई है और उन्होंने कहा कि आप रिपोर्ट तैयार करके हमें भेजिएगा। कलेक्टर साहब को कल भी बात हुई थी मेरी, लेकिन वो बिजी थे। उन्होंने कहा व्हाट्सएप करिए मुझे जो भी प्रॉब्लम है, तो उन्होंने वो आगे अपना जो भी कार्रवाई की हो। आज सुबह से तीन चार बार कलेक्टर साहब से मेरी बात हो चुकी है और उन्होंने आश्वासन दिया है कि बच्चे के साथ न्याय होगा जो भी है। नहीं, चूक तो नहीं कह सकते, चूक तो नहीं कह सकते क्योंकि हमारा स्टाफ बहुत विजिलेंट रहता है। ये हो सकता है कि बच्चों ने उसको छुपाने की कोशिश की, वो बताया ही नहीं। इसमें पहला काम हमारा सस्पेंशन का होता है। अगर कोई बालक किसी बच्चे को कुछ बोलता भी है तो जो बच्चे होते हैं उनको रैगिंग उन, उनको सबसे पहले उनके पेरेंट को बुला के समझाते हैं और उनको घर पे काउंसलिंग के लिए भेज देते हैं। हाँ, ये गलत तो हुआ है, सही तो हम कह नहीं सकते। किसी बच्चे के साथ कोई गलत व्यवहार हो रहा है तो कैसे सही कह सकते हैं। इसीलिए इसको हम तुरंत ही पुलिस को बताए।
એનો રૂમમેટ, બેન્ચ પાર્ટનર છે, એની જોડે જ આ ઘટના બનેલી છે અને જેની મને જાણ મળી છે. જેથી કહું છું, એક દુઃખદ ઘટના કહેવાય, આવી ઘટના ના બનવી જોઈએ. કમિટીને ખાસ હું આગ્રહ કરું છું કે આવી ઘટના ન બને એવી તકેદારી રાખે અથવા કોકના છોકરાની જિંદગી બરબાદ થઈ જાય, જે વાલી મંડળમાં કમિટીમાં છે એ આ ઘટનાનો કોઈ પ્રતિકાર કેમ નથી આપતું, એનું મને દુઃખદ લાગે છે.
વિશ્વ સંવાદદાતા યશદીપ ગઢવી પાસેથી. યશદીપ, ધોરણ આઠના બે વિદ્યાર્થીઓ દ્વારા ધોરણ છ ના વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે. શું છે આખી આખો મામલો, શું છે અત્યારે, શું સામે આવ્યું?
જી હા જિજ્ઞાસા, જે પ્રમાણે આ જે ઘટના છે તે જે સરકારી નવોદય સ્કૂલ હોય છે તેની ઘટના છે, જે ભાદરણ પાસે આવેલી છે. ભાદરણ પોલીસે હાલ
તો હોસ્ટેલ, શિક્ષણ જગત અને વાલીઓમાં અત્યારે ભારે ચિંતાનો માહોલ છે. આણંદના ભાદરણ પંથકમાંથી જે ઘટના સામે આવી છે ત્યારે શિક્ષણ જગતમાં પણ અત્યારે ચિંતા પ્રસરી છે. ખાસ કરીને વાલીઓમાં પણ અત્યારે ચિંતાનો માહોલ છે, કારણ કે ધોરણ આઠના બે વિદ્યાર્થીઓ ધોરણ છ ના વિદ્યાર્થીને ધમકી આપી, લાલચ આપી અને રેગિંગ કર્યું હતું. સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું છે. હાલ તો ભાદરણ પોલીસમાં પોલીસ સ્ટેશનમાં આ મામલે ગુનો નોંધાયો છે, પોલીસ મથકે કેસ નોંધાયો છે અને આ મામલે બાળકને ન્યાય મળે તે માટેની હાલ કાર્યવાહી ચાલી રહી છે. પીડિત વિદ્યાર્થીને અસહ્ય દુખાવો થતા આખો મામલો સામે આવ્યો હતો અને ત્યાર પછી પોલીસ મથક સુધી આખો મામલો પહોંચ્યો છે. પીડિતે હિંમત કરી અને પોતાના વર્ગના શિક્ષકને આ આખી વાત જણાવી હતી. વર્ગ શિક્ષક દ્વારા તરત જ વાલીઓને બોલાવી અને કાર્યવાહી હાથ ધરાઈ છે. વિગતો મેળવીશું યશપાલ પાસેથી. યશપાલ, શું વધુ વિગતો છે?
જી હા, જે પ્રમાણેની આ એક શાળા છે ભાદરણની, ત્યાં એક વિદ્યાર્થી સાથે અઘટિત ઘટના ઘટી હોવાની જાણકારી જે શાળાના કર્મચારીઓ છે તેમને થતા તેમના દ્વારા પોલીસને અને વાલીઓને જાણ કરવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા જે છે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે પીડિત બાળક છે તેની પણ અત્યારે જે છે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કાયદાને આધીન જે છે સમગ્ર બાબતે અત્યારે આગળની કાર્યવાહી છે તે પોલીસના ઉચ્ચ અધિકારીઓની નજર હેઠળ કરવામાં આવી રહી છે. મહત્વની ઘટના છે કે જે બાળકો સાથે જે એકબીજાને રેગિંગમાં આ પ્રકારની ઘટનાને આકાર લીધો હોય તે પ્રકારની હાલ પ્રાથમિક માહિતી ખુલીને બહાર આવી રહી છે. વાલીઓમાં ખૂબ ચિંતા છે, કારણ કે જે શાળા છે તે શાળામાં રહેતા વિદ્યાર્થીઓ છે તેમને લઈને વાલીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને કડીઓથી કડીઓ મિલાવીને આ ઘટના કેવી રીતના બની તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. શાળા ચાલકના પણ જે વ્યવસ્થાપકો છે તેમના દ્વારા પણ આ સમગ્ર મામલે ગંભીરતાથી નોંધ લઈને વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે આગળની જે કાર્યવાહી છે તે જે છે વિભાગીય તપાસ પૂર્ણ થયા બાદ જાણી શકાશે. જી.
જી યશદીપ, આભાર જાણકારી માટે. તો બંને આરોપી નાબાલિક વિદ્યાર્થીઓ સામે અત્યારે કાયદેસરની તપાસ શરૂ થઈ છે. જો કે ધોરણ છ ના વિદ્યાર્થીને દુખાવો થતા હિંમત કરી તેને પોતાના વર્ગના શિક્ષકને આ આખી વાત જણાવી હતી અને મામલો સામે આવ્યો હતો. ત્યાર પછી વર્ગના શિક્ષક દ્વારા જ તાત્કાલિક આ મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. બંને આરોપી નાબાલિક વિદ્યાર્થીઓ સામે અત્યારે કાયદેસરની તપાસ શરૂ થઈ છે, પરંતુ વાલીઓમાં અત્યારે ચિંતા જોવા મળી રહી છે. હોસ્ટેલ શિક્ષણ જગતમાં પણ અત્યારે ભારે ચિંતાનો માહોલ, કારણ કે ધોરણ આઠના બે વિદ્યાર્થીઓ ધોરણ છ ના વિદ્યાર્થીને ધમકાવી, લાલચ આપી અને જે પ્રકારે રેગિંગ કર્યું હોવાનું, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હોવાનું સામે આવ્યું છે. ધોરણ છ ના વિદ્યાર્થીને દુખાવો થાય છે, ત્યાર પછી વર્ગના શિક્ષકને હિંમત કરીને આખી વાત જણાવે છે. તેની સાથે જે થયું એ વાત શિક્ષકને જણાવતા શિક્ષકે તાત્કાલિક આ મામલે આગળ કાર્યવાહી કરી પોલીસ સ્ટેશનમાં આખો મામલો જણાવ્યો હતો. પીડિતે હિંમત કરીને વર્ગ શિક્ષકને સમગ્ર મામલો જણાવ્યો હતો. એ બાળકના વાલીને પણ બોલાવવામાં આવ્યા હતા. વાલીઓને બોલાવી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સમગ્ર શિક્ષણ જગતમાં પણ આ ઘટનાને લઈને ચિંતાનો માહોલ છે. ખાસ કરીને શિક્ષણ જગતમાં પણ આ ઘટનાને લઈને ક્યાંક ચિંતા પ્રસરી છે. બંને આરોપી નાબાલિક વિદ્યાર્થીઓ સામે તો અત્યારે કાયદેસરની તપાસ શરૂ કરવામાં આવી છે. આ પીડિતે હિંમત કરી અને વર્ગના શિક્ષકને આખો મામલો જણાવ્યું હતું તેની સાથે શું થયું હતું. વર્ગ શિક્ષક દ્વારા તરત જ આ બાળકના વાલીને બોલાવવામાં આવ્યા હતા અને સમગ્ર બાબતની જાણ થતાં પછી પોલીસ સ્ટેશન સુધી મામલો પહોંચ્યો છે. હાલ તો ભાદરણ પોલીસ સ્ટેશનમાં મામલો પહોંચ્યો છે. પોલીસ આ મામલે વધુ કાયદેસરની તપાસ શરૂ કરી છે. રેગિંગનો મામલો હોવાનું સામે આવી રહ્યું છે. આ ધોરણ છ ના વિદ્યાર્થીને લલચાવી કે પછી ધમકી આપી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે. આ બાળકને જ્યારે અસહ્ય દુખાવો થાય છે ત્યાર પછી પોતાના શિક્ષકને જાણ કરે છે. નાબાલિક વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું. સમગ્ર શિક્ષણ જગતમાં અત્યારે આ ઘટનાને લઈને ચિંતા, ખાસ કરીને હોસ્ટેલમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, બાળકોને ભણવા માટે હોસ્ટેલમાં મોકલ્યા છે, એ વાલીઓમાં પણ ચિંતાનો માહોલ છે. આ પ્રકારે બાળકો સ્કૂલમાં જાય છે અને તેમની સાથે આ પ્રકારે એમના સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે ત્યારે ચિંતાનો માહોલ છે. જો કે હાલ તો આ આખો મામલો છે ભાદરણ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. કાયદેસરની તપાસ છે એ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. પીડિત વિદ્યાર્થીને અસહ્ય દુખાવો થયો ત્યાર પછી એને વર્ગના શિક્ષકને જાણ કરી હતી. વર્ગ શિક્ષકે પણ તાત્કાલિક આ બાળકના માતા પિતાને બોલાવ્યા હતા, આ આખી ઘટના જણાવી હતી અને ત્યાર પછી પોલીસ સ્ટેશન સુધી મામલો પહોંચ્યો છે. ભાદરણ પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે કે આખરે ક્યારે આ ઘટના બની હતી, કેવી રીતે આખી ઘટના બની હતી, ધોરણ આઠના જે બંને વિદ્યાર્થીઓ છે એમના દ્વારા કેવી રીતે આ વિદ્યાર્થીનો સંપર્ક કરાયો, સમગ્ર મામલાને લઈને કાયદેસરની તપાસ અત્યારે પોલીસે શરૂ કરી છે. હોસ્ટેલ, શિક્ષણ જગત અને વાલીઓમાં અત્યારે ભારે ચિંતાનો માહોલ છે. આ પ્રકારની અનેક ઘટનાઓ પહેલા પણ સામે આવતી હોય છે. જો કે કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓમાં રેગિંગની ઘટના અનેક વખત સામે આવી ચૂકી છે, પરંતુ આ નાબાલિક વિદ્યાર્થીઓ છે અને આ મામલો જ્યારે પ્રકાશમાં આવ્યો છે ત્યારે એ ચિંતા ઉપજાવનારો પણ છે.